જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ પાછા ટાવરવાળી વાડીએ. અને હું કામ આવ્યા છીએ અને હું કામ કરશું એ બતાવશું. અને આજ તો રક્ષાબંધન છે, પહેલાં તો રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના અને બધાયનો આખો દિવસ શુભ રહે
શુભેચ્છા આપું છું.
એવી શુભેચ્છા આપીએ છીએ. અને અત્યારમાં જો આપણે ટ્રેક્ટર વી આવ્યું છે વાડીએ. ફેમિલી, ટ્રેક્ટર વાડીએ વી આવ્યું છે, હું કામ વી આવ્યું છે અને આપણે પણ હું કામ આવ્યા છે એ હમણાં કહીએ આકડીએ. ને અત્યારમાં તો ફેમિલી ક્યાંય વાદળા નથી, કાંઈ નથી. જવો, મસ્ત મજાનું વાતાવરણ છે, લોકેશન એકદમ શાંત અને સરસ મજાનું. અત્યારના પોરમાં આમ વ્યૂ પણ એકદમ હાઈ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ આવે છે જો. અને સૂર્ય ભગવાન પણ અહીંયા ચડી ગયા છે એટલે. અને આપણે વહેલા હરબેક વાડીએ આવ્યા છીએ. શું છે કે 10 વાગે ને ત્યાં ઘરે વયા જઈને તો બેનું રાખડીયું બાંધવા આવે, નહીંતર એને એમ થાય કે કાલમાં આપણે લાઠવા આવવું હતું પણ લાઠવા આવવાનું નહીં મહેમાન, કાલમાં આવવાનું નહીં લાઠવા મહેમાન હતા તે પછી આજ આપણે વી આવ્યા છીએ વહેલા હેર વાડીએ અને આવ્યા છીએ લાઠવા. આપણે ટ્રેક્ટર લઈને કપાસ લાઠવાનો છે. આકડાના ફૂલ જુઓ ફેમિલી, કેવા મસ્ત મજાના છે. અને આ ફૂલ છે ને આપણે હનુમાન દાદાને સડે શનિવારે, એવું છે બધું. અને કેટલા મસ્તીના છે. ચાલો ફેમિલી, લાઠવાનું કરી દીધું છે શરૂ. અને આપણે મોટા ભાઈ આજ ઘરે છે એટલે એ લાઠી નાખે તા. હા.
કાલ વહી ગયા છે એ બકલ વસવા.
હા.
આજ ઘરે છે.
હા.
આજ હું પણ ઘરે છું, રક્ષાબંધન છે તે રજા છે.
તો અને છે ને એવું છે ફેમિલી કે લાઠી નાખીને ઉત્સવ પપ્પા ને બે બાપ દીકરો હોય તો સારું પડે, એક જણા પાછળ રહે અને ઓલું આપણે રહેવું પડે. કાં ઉત્સવ? અત્યારમાં તો જો ઉત્સવભાઈ મને કહે કે આપણે જવું છે પાટડામાં, એટલે કે સીભડાના ને તરબૂચના પાટડામાં. અને અહીંયા જો આપણે વેલા પાછા રોપી દીધા છે. આપણે બકાલાવાળી વાડી હશે ને સીભડા ખેંચી નાખ્યા, ખાઈ ખાઈને ધરાય રાતે. પછી આ વાડીએ શરૂ થઈ ગયા ને ત્યાં ખેંચી નાખ્યા. અને તરબૂચ ને સીભડા આ વાડીએ છે પાછા. પાટડો છે આખો, એ તો કાલે બતાવ્યો હતો આપણે. પણ આજ ઉત્સવભાઈ મને લઈને આવ્યા, મમ્મી હાલો પાટડામાં. ફેમિલી, એ તો ખાલી જોવા જ આવ્યો છે તરબૂચ અને જોઈ લે પછી. અને ફૂલડા કેટલા મસ્તીના આવ્યા અને સીભડા એવા સરસ મજાના કૂણા કૂણા આવ્યા છે. કાલે આપણે થોડાક ઉતારતા ગયા હતા.
ક્યાં હે?
એ ક્યાં? જો ફેમિલી છે ને, આમાં નાના બાળકો હોય ને ખુશ થઈ જાય. અને બેગ તો આપણે છોકરા માટે કોઈ વસ્તુની આપણે ખામી ન રહે. આપણી વાડીમાં બધી વસ્તુ પકાવીએ એટલે. એ બેટા, નાનું નાનું ન અડાય, અડાય નહીં, બળી જાય. જો ત્રણ ચાર પડ્યા ન્યા તે પણ ઝીણા ઝીણા છે. એ નથી સીપડું નથી બેટા. ફેમિલી, નાનું હોય ને ત્યારે એનો કલર આવો હોય તે મને કે સીપડું છે કે. જવો ફેમિલી, આવી રીતના નકરાશ છે, બધાય વેલામાં પડ્યા છે. અને આપણે છે ને જવો.
એ તો ઓલું અંગ્રેજીમાં બોલે એવું.
હા, જવો ફેમિલી, આપણે બે ડિઝાઇનના તરબૂચ છે.
આ કેવડું આ તો ઓલું છે.
જવો.
જો આ જો.
ઉત્સવ, અડાય નહીં.
કેવડું મોટું.
જવો.
એવડું મોટું. જો અહીંયા.
ફેમિલી, બે દાવડા રહેવા દીધા ને તો ત્રીસા દાવડામાં પોગ્યા. તો આ તો લાઠવું જ પડશે, એટલે એના મોઢિયા છે ને વળાય નહીં, પણ તોય વાળી. ફેમિલી, શુભમભાઈએ જો શરૂ કરી દીધું છે ટ્રેક્ટર. જવો, એટલું મસ્તીનું આકે છે. અને
ઓલું તરબૂચ. મમ્મી.
જવો, સીપડું તોડી લીધું છે ભાઈ.
તરબૂચ કેવડું મોટા. આઠ તરબૂચ મેં ગણા.
જવો, અહીંયા તરબૂચ છે.
પછી એક અહીંયા.
તરબૂચ તો બધે છે બટા આખા પાટડામાં. જવો, હજી અહીં સુધી છે. અને આપણા વિડીયા જોતા રહેજો, એટલે કેટલા મહિને તરબૂચ પાકે એમ કેવું કા.
હા.
ચાલો ફેમિલી, છે ને એવું છે. અને આપણા વિડીયા જોતા રહેજો ને, એટલે આપણે ક્યારે તરબૂચ પાકી જાય ને એ કહેશું. અને આવી રીતના તરબૂચ છે આપણે. તરબૂચ તો આપણે વરહો વરે નાખીએ જ છીએ અને પાકે બહુ. પણ ગયા વર્ષે છે ને તરબૂચમાં કાંઈક રોગ આવી ગયો હતો ને તે તરબૂચ 5-5 કિલોના થયા, પણ વેલા બળી ગયા ને એમાં હળી ગયા, હળો આવી ગયો હતો તરબૂચમાં. એટલે ગયા વર્ષે આપણે કંઈ તરબૂચ ખાધાય નતા બહુ, કાં ઉત્સવ? પણ આ વર્ષે તો હજી નરવા છે વેલા, બહુ સરસ ફર્સ્ટ ક્લાસ. અને વેલા વતાવ્યા જ નથી.
ભગવાનને કઈ થોડોક વરસાદ આવવા દેજો હજી.
હા, વેલા વતાવ્યા જ નથી. એમાં એવું છે કે વેલા વતાવીએ ને તો તરબૂચ ન પડે. જવલા પણ એક ઉત્સવ અહીં જવલા પણ પડ્યું એક.
ઓહો, તરબૂચ છે ને.
બહુ તરબૂચ આવી ગયા સરસ મજાના અને નરવા એવા છે ને હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તરબૂચ આવી ગયા છે આપણી વાડીમાં. ચાલો ફેમિલી, આપણે લાઠીને વહી આવ્યા છીએ ઘરે અને ઘરે આવીને જો ટ્રેક્ટર મૂકી દીધું છે અને આપણે ભારો પણ ખડકી દીધો છે આમ અને ટ્રેક્ટરેથી ભારા છોડી લીધા છે. અને હવે બેનું આવશે રાખડીયું બાંધવા. જોઈ છે ક્યાં ક્યાં બેન આવે એમ. રાખડી આવી ગઈ છે.
આપણે પહેલી જ રાખડી બાંધી હો, હજી રાખડી આવી ઘણી પણ આપણે કોઈની રાખડી જ ન બાંધી.
હા, આપણે વેજોદરી વાળા બેન જો બાંધી જ નથી કે પેલા તો આપણી બેનું રાખડી જ બાંધવી છે કાંડે. તો આપણે વેજોદરી વાળા બેન આવી ગયા છે અને શુભમભાઈનું કાંડું ભરાઈ ગયું. શુભમભાઈને જવો લાટ બેન બાંધી ગયું અને ઉત્સવભાઈનું જવો.
એક જરાક જરાક આગળ સા પીવાની છે કે નહીં, હું જરાક.
તો ચાલો, આપણે જો બીજી રાખડી પણ આવી ગઈ છે, જુઓ.
ભાભી રાખડી.
હા, ભાભી રાખડી આવી ગઈ છે, જાંબુડા વાળા કોઈ બાંધે છે. તો એને તો છે ને 10ની નોટ કાઢી, જુઓ. પછી મેં શૂટ શરૂ કર્યું ને ત્યાં ખિસ્સામાં નાખી દીધી, એટલા જ દેવાના હતા. લઈ લ્યો લ્યો, કાક નોટ મોટી આપે કે નાની જોઈ.
એટલે આ તો ગાડલું આમ હજર બમ રાખ્યું પછી તમે આખો ચેક જ તે આને મેં
જવો, દીધા છે, દીધા તો 100 રૂપિયા હો. સાલોલી આપણા મામાના દીકરા ભાઈને રાખડી બાંધે અને આપણે પહેલેથી જ બાંધીએ છીએ, એટલે પહેલેથી એટલે આપણા મમ્મી વહી ગયા ને પછી ભાઈને બાંધવા આવીએ છીએ, નકર મમ્મી મામાને બાંધતા એટલે આવતા. અને હવે આપણે બાંધવા આવીએ છીએ અને હોરા છે ને એટલે આવીએ છીએ. આખા હોય તો કોઈ. અને આશાબેન આવી ગયા છે રાખડી બાંધવા, જો.
તમને ન મારે ખવડાવવું પડે. રો તમને ખવડાવું.
અને આ મામી છે, મામીને આપણે ભાભી રાખડી નથી લાવ્યા.
મારા રાજુ મામા છે, જો રાખડી બાંધી દીધી છે મારા મમ્મીએ. તો કંઈક કહે છે.
ભાણુભાઈ આવી ગયા છે.
હા, જો. આ પંખો ચાલુ છે અહીંયા. અહીંયા હંધે ભાગ ને એવું છે તે બતાવજો. સાલોલી ગામ છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. અને આ ભાઈ અહીંયા જો ભણે છે, ભણેશ્વરીભાઈ છે.